શિવલિંગ પાસે ઢોકળો મૂકી દીધો અને આંખ મીચીને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કહેવા લાગ્યો. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો મિત્રો, આજે આપણે વાર્તા કરવાની છે શ્રાવણ માસની અગિયારસ અને ભક્ત દીકરાની. ભક્તિ માટે વય નહીં, નિષ્ઠા જોઈતી. ભોળાનાથ તો અંતર્યામી છે. આ કથા છે એક નાનકડા બાળક તેના ભોળા મનથી ભગવાન શિવને પુકાર્યો અને ભોળાનાથ ખુદ તેના ઘરેથી આવી ગયા. ત્યાં રહેતો એક મધ્યમ વર્ગનો પરિવાર, પિતાજી ખેડૂત અને માતા ગૃહિણી. એ દંપતીનો દીકરો કિશન, ઉંમર આશરે 11 વર્ષ. કિશન બાળપણથી શિવજીનો ભક્ત હતો. ઘર પાસે મંદિર હતું. દરરોજ શાળાએથી આવે અને સીધો મંદિરે ભોલાનાથના ફૂલ ચઢાવતો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કહેતો. ઘરમાં ઘણી વાર બાર ગરીબી હતી, ભોજન પણ ક્યારેક પૂરતું ન હતું, પણ કિશોરનો જીવ તો શિવજી ભક્તિમાં રમતો. એ સમયે એ શ્રાવણ મહિનાની સુદ અગિયારસ હતી, ઉપવાસનો શુભ દિવસ. સમગ્ર ગામના ભક્તો શિવ મંદિરે જઈ રહ્યા હતા, ભજન કરતા હતા, ઠાકોરજીને ધૂપ, નૈવેદ્ય, મીઠાઈ ચઢાવતા હતા. કિશને પણ જુએ, પણ ઘરમાં એક લોટનો ઢોકળો સિવાય કશું જ ન હતું. કિશનને માતાને કહ્યું, માઈ, ભોળેનાથને તો આજે દિવસે નૈવેદ્ય ચડાવવું પડશે ને, મારી પાસે કંઈ નથી. માતા દુઃખથી બોલી, બેટા, આ ઘરમાં તું ભક્તિ કરે છે એ જ ઘણું છે. ભગવાનને તારો ભાવ જોઈને જ પ્રસન્ન થવું જોઈએ. કિશન ઘરના ખૂણામાંથી ગુલાબ કાવડો ફૂલ, એક લોટનો ઢોકળો અને પાણીની લોટી લઈ મંદિરે ગયો. બધા ભક્તોના થાળીમાં મિષ્ટાન, માવા, કેસર હોય, પણ કિશન ભક્તિથી શિવલિંગ પાસે બેસી જતો અને હાથ જોડીને કહ્યું, હે શંભુ, મારી પાસે કંઈ વિષય નથી, પણ તમે તો ભોળા છો ને, મને મારા પિતા જ્યારે લાગે છો ને, આ લોટનો ઢોકળો આજે મારી તરફથી સ્વીકારો. એણે શિવલિંગ પાસે ઢોકળો મૂકી દીધો અને આંખ મીચીને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કહેવા લાગ્યો.
એણે શિવલિંગ સામે ઢોકળો મૂકી દીધો અને આંખ મીચીને ઓમ નમઃ શિવાય કહેવા લાગ્યો. રાત્રે મંદિર દ્વાર બંધ થયું, બધા ઘેર ચાલ્યા ગયા, પણ મંદિરના પૂજારીએ રાત્રે અચાનક ધૂપની સુગંધ અને દીપકની ઝાંખી જોઈ. તેઓ દોડીને આવ્યા. ક્યાંથી પ્રકાશ? શિવલિંગ પરથી પ્રકાશ નીકળી રહ્યો છે અને એના આગળ મૂકેલો લોટનો ઢોકળો અદૃશ્ય થઈ ગયો છે. સવારે જ્યારે લોકોને આ વાત જણાવી ત્યારે બધા આ આશ્ચર્યથી બોલ્યા, શિવજી જાતે કિશનનું ભોજન સ્વીકારી રહ્યા છે. પૂજારીએ આખા ગામમાં જાહેર કર્યું, ભક્તિ માટે વૈભવ જરૂરી નથી. બાળક કિશનના ભોળા ભાવથી ભોળાનાથે પ્રસન્ન થયા છે. ત્યારથી ગામના લોકો કિશનને શિવપ્રિય બાળક કહેવા લાગ્યા અને એ વર્ષે અગિયારસ પછી લોકો ઢોકળો પણ નિવેદમાં ચડાવવાનું શરૂ કર્યું. ભોળાનાથના ભાવને કિશનની ભક્તિ માટે કિશનને ક્યારેય શીખવાડ્યું નહીં કે શું ચઢાવવું જોઈએ. તેણે બસ ભક્તિ આપી અને ભગવાન પોતે બધું સ્વીકારી લીધું છે. શ્રાવણ માસમાં ભક્તિથી અર્પિત એક લોટનો ઢોકળો પણ જો સ્વર્ગના અમૃત સુધી મૂલ્યવાન હોઈ શકે છે, તો જો આમાં ભાવ હોય તો થાય બધું. ભક્તિ એ દર્શાવવાનો રસ્તો નથી, તે તો ભગવાનને અનુભવવાનો માર્ગ છે. બોલ ભોળાનાથની જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા.